4 દિવસ રાજ્યમાં વરસાદનું જોર વધશે. હવામાન વિભાગે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં મોટા ભાગના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તો હાલ ગુજરાત પર 3 સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ આણંદ છે, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સાથે સાથે જે મધ્ય ગુજરાતનો કેટલોક ભાગ છે ત્યાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, તાપી, નવસારી જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે અને આ તરફ સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં વરસાદની સંભાવના સેવાઈ રહી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબીમાં પણ વરસાદની સંભાવના એ વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગે આ 4 દિવસ હવામાન વિભાગે આગાહી આપી છે. દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જ લગભગ આખા ગુજરાતમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળશે અને સવારથી એ પ્રકારના દ્રશ્યો આપણે ઉત્તર ગુજરાતમાં જોઈ પણ રહ્યા છીએ કે સવારથી ત્યાં વરસાદી માહોલ છવાયો છે અને એ જિલ્લાઓ એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અને હજુ પણ 4 દિવસ વરસાદી માહોલ રહેવાનો છે, પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે હવામાન વિભાગે એ પણ કહ્યું છે કે ભાઈ 3 સિસ્ટમ એ ગુજરાત પર સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં આ પ્રકારનું વાતાવરણ જોવા મળશે. ત્યારે ક્યાં કેવી પરિસ્થિતિ સર્જાવાની છે અને આવનારા 3 દિવસમાં કેવો માહોલ રહેવાનો છે, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાનો આપણે અહીંયા પ્રયત્ન કરીએ. સૌથી પહેલા આજની તારીખ અને 11 વાગ્યાનો સમય અને થોડાક આપણે આગળ આવીએ એટલે લગભગ 12 વાગ્યાની આસપાસનો આ સમય છે અને 1 વાગ્યાનો આ સમય અને આ પરિસ્થિતિ અહીંયા આપણને જોવા મળે છે કે લગભગ ભાવનગરનો અલંગનો આ વિસ્તાર છે, ત્યાં પણ એક સિસ્ટમ આપણને જોવા મળી રહી છે, વરસાદી સિસ્ટમ, અને ત્યાં વરસાદ રહી શકે છે. તો આ તરફ જે સૌરાષ્ટ્રનો પ્રદેશ છે ત્યાં પણ વરસાદ પડી શકે છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે આ જે સૌરાષ્ટ્રનો વિસ્તાર એવો છે કે જામનગર છે, આ તરફ રાજકોટ, આ તરફ ચોટીલા, આ તરફ મોરબી, સુરેન્દ્રનગર પંથક અને ગોંડલ, જસદણ અને બોટાદ, ત્યાં આ વરસાદ રહેવાની શક્યતા છે, કારણ કે એક સિસ્ટમ ત્યાં આપણને મજબૂત થયેલી જોવા મળી રહી છે. તો આ તરફ જે કોસ્ટલ એરિયા છે, દ્વારકા છે, પોરબંદર છે, વેરાવળ છે, ઉના છે, મધ્યમથી હળવા વરસાદની, હળવાથી મધ્યમ વરસાદની આગાહી ત્યાં પણ આપવામાં આવી છે. એટલે આખું આ કોસ્ટલ એરિયા છે ત્યાં ખાસ તો તેની અસર આપણને જોવા મળશે. થોડાક આગળ વધીએ તો ગાંધીધામ તરફ અને આ તરફ જે કચ્છનો અખાત છે ત્યાં પણ એક કચ્છની ખાડી તરફ એક સિસ્ટમ આપણને જોવા મળી રહી છે અને ત્યાં વરસાદનું જોર રહી શકે છે. હવે થોડાક આ તરફ મધ્ય ગુજરાત તરફ વધીએ તો મધ્ય ગુજરાત ધોળકાનો આસપાસનો પંથક છે, અમદાવાદ, જ્યાં છૂટો છવાયો મોડરેટ રેઇન રહેવાની શક્યતા એ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
એટલે થંડરસ્ટોર્મ રહી શકે છે અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. એટલે આજે એ દ્રશ્ય કદાચ આપણને અહીંયા જોવા મળે. તો આ તરફ નડિયાદ પંથક આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ હવે દક્ષિણ ગુજરાતની, તો આ તરફ દક્ષિણ ગુજરાત અને વલસાડની આસપાસનો પ્રદેશ અને જ્યાં પણ વરસાદ રહેશે અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ જે આખો એરિયા કવર થાય છે આવા ત્યાં પણ વરસાદ રહેશે. વ્યારા છે ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ, હળવાથી મધ્યમ વરસાદ રહેશે. અને આ તરફ સુરતનો અને ભરૂચનો જે આખો પ્રદેશ છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે. ત્યારે આ એવા ક્ષેત્રો છે કે જ્યાં આજે વરસાદ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. થોડાક આપણે હવે ઉત્તર ગુજરાત તરફ જઈએ, કારણ કે ઉત્તર ગુજરાતમાં અત્યારે સવારથી જ માહોલ આપણને જોવા મળી રહ્યો છે. રાજસ્થાન તરફની એક સિસ્ટમને આ તરફ જે ઉત્તર ગુજરાત ઉપર એ સિસ્ટમ જે અત્યારે સ્થિર થઈ છે, પાલનપુર અને પાલનપુરની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં તેનો પ્રભાવ ખૂબ જ જોવા મળશે. અને સવારથી આપણે જોઈ પણ રહ્યા છીએ કે આ પાલનપુર છે, થરા છે, સાંચોર છે, આબુ રોડ છે, રાજસ્થાનનો કેટલોક જે ભાગ છે અને આ જે આખો ભાગ એટલે કે સરહદી વિસ્તાર, રાજસ્થાન સાથે જોડાયેલી આપણી સરહદ અને આ સરહદી વિસ્તારોના ગામડાઓ છે ત્યાં વધારે વરસાદ છે અને ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે, કારણ કે હવામાન વિભાગે આ એવા ક્ષેત્રો છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો આ તરફ મહેસાણા છે, હિંમતનગર છે, રાધનપુર છે, થરાદ છે, ત્યાં વરસાદનું જોર આજે રહેવાનું છે. અને સાથે સાથે કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ તેની અસર જોવા મળશે. આ તરફ માંડવી છે, ગાંધીધામ છે, આ વચ્ચેનો જે આખો પ્રદેશ છે, મોટું રણ છે, ત્યાં પણ વરસાદ રહેવાની પૂરેપૂરી સંભાવના છે. હવે આવતીકાલની ડેટમાં જઈએ, આવતીકાલનો લગભગ 5 વાગ્યાનો નહીં પણ આપણે સવારનો 8 વાગ્યાનો સમય રાખીએ છીએ. 8 વાગ્યાનો સમય છે અને આ તરફ એક સિસ્ટમ આપણને ઉત્તર ગુજરાત તરફ જોવા મળી છે અને રાજસ્થાનના પણ કેટલાક ભાગને એ આવરી રહ્યો, સિરોહી છે, આબુ રોડ છે, એ આખા ભાગને એ અસર કરી રહી છે. તો આ તરફ ખેડ બ્રહ્મા, હવે જે આ જે સિસ્ટમ છે અહીંથી આપણું આખું આ ગુજરાત શરૂ થાય છે, આ ગુજરાતની સરહદ છે અને આ તરફ ખેડબ્રહ્મા આવી જાય છે, પાલનપુર પંથક, હિંમતનગર છે, આ તરફ ગોધરા, લુણાવાડા, મધ્ય ગુજરાતના ભાગ છે એ પણ કવર થઈ રહ્યા છે. તો અમદાવાદમાં પણ છૂટો છવાયો હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પણ આ જે વિસ્તારો છે, પાલનપુરની આસપાસનો જે ભાગ છે, ખેડબ્રહ્મા છે એટલે કે અરવલ્લી જિલ્લો છે, અરવલ્લી જિલ્લામાં પણ લગભગ ભારેથી અતિ ભારે વરસાદ રહે. હિંમતનગરનો જે આસપાસનો ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ અને આ તરફ ગોધરા અને લુણાવાડા આ બે સેન્ટરમાં પણ અને ગ્રામ્ય વિસ્તારો પણ વરસાદ રહેવાની શક્યતા છે. ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. તો આ સવારના 8 વાગ્યાની આપણે સિચ્યુએશન જોઈ રહ્યા છીએ. તો આ તરફ હવે દક્ષિણ ગુજરાતમાં કેવું એટમોસ્ફિયર બની રહ્યું છે, તો અહીંયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે આવતીકાલ માટે વ્યક્ત કરી છે અને એ પ્રકારે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સ્પષ્ટ જોઈ પણ શકાય છે કે આ સુરત છે, સુરત અને વ્યારા, આ તરફ આહવા છે, આ તરફ વલસાડ છે, સિલવાસા છે, જ્યાં મોડરેટ રેઇન રહેવાની શક્યતા છે. એટલે છૂટો છવાયો હળવાથી મધ્યમ વરસાદ એ ક્ષેત્રોમાં, એટલે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પડશે. ત્યારે વાત કરીએ સૌરાષ્ટ્રની, સૌરાષ્ટ્રમાં કેવો માહોલ જોવા મળશે? તો સૌરાષ્ટ્રનો જે આ દ્વારકા છે, પોરબંદર અને વેરાવળ આટલા સુધીનો ભાગ છે, ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારે આ તરફ દ્વારકા, સલાયા, જામનગર અને આ મોરબી સુધીનો જે પટ્ટો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ ગોંડલ છે, જસદણ છે, રાજકોટ, અમરેલી પંથક છે, જુનાગઢ છે, આ જે આખો એરિયા છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને કાલે આપણને એ પ્રકારનું વાતાવરણ આ ક્ષેત્રમાં જોવા પણ મળશે. પણ ખાસ તો વાત કરીએ તો પરિસ્થિતિ બદલાઈ પણ શકે છે. હવે આ તરફ ફરી એકવાર ઉત્તર ગુજરાત તરફ જઈએ તો ઉત્તર ગુજરાતમાં પાલનપુર છે, થરાદ છે, જ્યાં વધારે વરસાદ રહેવાની શક્યતા છે અને આ એવા વિસ્તારો છે કે જ્યાં આ જે વરસાદી સિસ્ટમ છે એ વધારે અસર કરશે. પાલનપુર છે, અંબાજીમાં પણ આપણે જોઈ શકાય છે કે ભાઈ અંબાજીમાં પણ પંથકમાં પણ સારો એવો વરસાદ રહેવાનો છે. ખેડબ્રહ્મા છે, ઈડર છે, ઈડરમાં પણ સારો વરસાદ રહેશે. હિંમતનગર સુધી અને ખાસ તો પ્રાંતિજ અને આ તરફ મધ્ય ગુજરાતનો જે લુણાવાડા ગોધરા સુધીનો ભાગ છે એ આખો એ સિસ્ટમ કવર કરી રહી છે. આ સિસ્ટમનો બાહ્ય ભાગ છે અને ત્યાં વધુ વરસાદ રહેવાનો છે. તો આ ડીસા છે, ત્યાં પણ અસર વર્તાશે. સિદ્ધપુર છે, વડનગર છે, મોઢેરા, મહેસાણા, પાટણ અને આ જે ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં આવતીકાલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે અને એ પ્રકારનું આપણને વાતાવરણ પણ કદાચ જોવા મળશે. હવે આ તરફ કચ્છની વાત કરીએ તો કચ્છમાં મોડરેટ રહેવાનું છે અને ખાસ કરીને આજે જામનગર અને દ્વારકા ત્યાં એ મોડરેટ રેનની શક્યતા છે. વાત કરીએ હવે 7 તારીખની, 7 તારીખમાં કેવો વરસાદ રહેશે અને 7 તારીખ અને લગભગ 8-1 વાગ્યાની આપણે પરિસ્થિતિ જોઈએ કે સવારે 8 વાગે 10 વાગ્યાનો કેવો માહોલ છે. તો સવારે 10 વાગ્યાની પરિસ્થિતિ જોઈએ તો આ મધ્ય ગુજરાતનો જે કેટલોક ભાગ છે, દાહોદ છે, તો દાહોદમાં લગભગ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, એટલે થોડોક ભારે વરસાદ રહે. અને આ તરફ દાહોદ છે, લુણાવાડા છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની શક્યતા છે. અને આ તરફ વાત કરીએ પાલનપુર, ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાત માટે તો એવું કહેવાય કે ભાઈ અહીંયા ઓરેન્જ એલર્ટ આપ્યું છે અને આ સિસ્ટમ પણ આપણને ત્યાં સ્થિર થયેલી જોવા મળી રહી છે, એટલે 2 દિવસ લગભગ ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. અને આ લગભગ આખો જે બનાસકાંઠા જિલ્લો છે એ લગભગ અહીંયા આવરી લેતો દેખાઈ રહ્યું છે. કેટલોક અરવલ્લી જિલ્લાનો પ્રદેશ પણ એ કવર થઈ રહ્યો છે, જ્યાં પણ વરસાદ રહી શકે છે. થરાદ છે અને આ જે આખો બોર્ડર એરિયા છે, બોર્ડર એરિયામાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે લગભગ થંડરસ્ટ્રોમ અને ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે, કારણ કે હવામાન વિભાગે આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. હવે વાત કરીએ ફરી પાછા સૌરાષ્ટ્રમાં આવીએ તો અહીંયા એકવાર જો સલાયા છે, અહીંયા જે સલાયા છે, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, આ પંથક એવો છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આ તરફ વેરાવળ અને આ કોસ્ટલ એરિયા ત્યાં પણ ભારે મધ્યમ વરસાદ રહેવાની શક્યતા છે. તો અમરેલી જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો વાત કરીએ હવે દક્ષિણમાં વાતાવરણ કેવું રહેશે, તો દક્ષિણમાં એ જ પ્રકારનું રહેશે કે જે આપણે આવતીકાલે શુક્રવારે જોઈશું. અત્યારે તો એપ્લિકેશનમાં આવું બતાવી રહ્યું છે, પણ પરિસ્થિતિ બદલાય પણ ખરી, વાતાવરણ છે. તો લગભગ 7 તારીખની વાત કરીએ, 7 તારીખે 10 વાગ્યાનો આપણે સમયગાળો રાખ્યો છે, તો વ્યારામાં એ દેખાઈ રહ્યું છે આપણને અહીંયા કે ભાઈ વ્યારામાં થોડોક એ ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. સુરત છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, વલસાડ છે અને આ દક્ષિણ ગુજરાતનો જે આખો ભાગ છે, આ આખો દક્ષિણ ગુજરાતનો ભાગ અને જ્યાં હળવાથી મધ્યમ વરસાદ એ 7 તારીખે પણ રહેવાનો છે. હવે આ તરફ મધ્ય ગુજરાત તરફ આવીએ તો મધ્ય ગુજરાતમાં એ ગોધરા છે, દાહોદ છે, આ એવા વિસ્તારો છે કે જ્યાં થોડી સિસ્ટમની અસર રહેવાની છે, એટલે કદાચ ભારેથી અતિ ભારે વરસાદ પણ એ ક્ષેત્રોમાં રહી શકે છે. તો આ તરફ લુણાવાડા છે, વડોદરા છે, ખંભાત છે, બોડેલી છે, ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. અમદાવાદ છે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને વાત કરીએ હવે 8 તારીખની, 8 તારીખે અને 9 વાગ્યાનો સમયગાળો અને આ તમે મધ્ય ગુજરાત ઉપર જે એક સિસ્ટમ જે આપણને જોવા મળી રહી છે કે આખી રાજસ્થાનના પણ કેટલાક ભાગને કવર કરી રહી છે અને આ તરફ અમદાવાદ સુધી એ સિસ્ટમ આપણને સ્પષ્ટ જોઈ શકાય છે. એટલે કે આખો પટ્ટો જો અહીંથી શરૂ કરો, અમદાવાદ છે, ગાંધીનગર, બાયડ, માલપુર, ત્યાં થઈને આખો રાજસ્થાનનો આ ઝાલોદ સુધીનો જે ભાગ છે એ આખો કવર કરીને બાલાસિનોર થઈને આ આટલી મોટી સિસ્ટમ અને જે લગભગ રવિવારે 9 વાગ્યાની, સવારની 9 વાગ્યાની પરિસ્થિતિ એપ્લિકેશનમાં આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. આજે 3 સિસ્ટમની જે વાત થઈ રહી છે એ આ 3 સિસ્ટમ જે ભેગી થશે અને 3 સિસ્ટમ આ જે આખો પ્રદેશ છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, વરસાદ લાવી શકે છે. હવે જોઈએ કે બાયડ છે, લુણાવાડા છે, માલપુર સુધી અને સરહદી વિસ્તાર, સરહદી ગામડાઓ છે ત્યાં પણ ભારે વરસાદ રહેવાની શક્યતા છે. અને આ તરફ વડનગર છે, ઉત્તર ગુજરાતમાં પણ અસર રહેવાની છે. તો અંબાજી સુધી ખેડબ્રહ્મા એટલે કે અરવલ્લી તાલુકો, ત્યાં થંડરસ્ટ્રોમ પણ આપણને જોવા મળી રહ્યું છે, એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે આ ક્ષેત્રોમાં વરસાદ રહેવાનો છે. એટલે આ જે 3 દિવસ છે, આમ તો 3 દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. અને જે આ સિસ્ટમની વાત થઈ રહી છે, આ એ સિસ્ટમ છે કે જે લગભગ રવિવારે 9 વાગ્યાની આ પરિસ્થિતિ છે અને આ સિસ્ટમ અમદાવાદ એટલે કે મધ્ય ગુજરાત અને રાજસ્થાનના જે બોર્ડર સાથે લાગેલા જે જિલ્લા છે ત્યાં તેની અસર ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી શકે છે. એટલા માટે જ હવામાન વિભાગે આ જે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને જ આગાહી કરી છે કે ભાઈ કચ્છ અને સૌરાષ્ટ્ર છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, પણ ખાસ તો ઉત્તર ગુજરાત છે અને મધ્ય ગુજરાત છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. મોડરેટ રેન એ જિલ્લાઓમાં રહી શકે છે.